મોસંબીની ખેતીની વાત આવે એટલે મહારાષ્ટ્ર ભણી બધાનું મન જાય, પરંતુ એમ કહેવામાં આવે કે હવે ગુજરાતમાં પણ મોસંબીના બગીચા જોવા મળે છે તો લોકો વિચારતા રહી જાય. પરંતુ હિંમતનગર તાલુકાના ખેડૂતોએ હિંમત બતાવીને મોસંબીના બગીચા બનાવ્યા છે. એમાંય મહેરપુરાના ખેડૂતો મહેનત કરીને મોસંબીની ખેતીથી કેવી રીતે માલામાલ બન્યા તે જોવા માટે ચાલો તેમના બગીચાની મુલાકાત કરવી પડશે.
મહેરપુરાના ખેડૂતને મોસંબીની ખેતીએ કર્યા માલામાલ. મોસંબીની ખેતી માટે હિંમતનગરના ખેડૂતે હિંમત બતાવી. બાર વર્ષ પહેલા વીસ વીઘામાં મોસંબીનું કર્યું છે વાવેતર. જુદા જુદા બાગાયતી પાકની ખેતીમાં ખેડૂતની માસ્ટરી. મોસંબી મોસંબીનો સ્વાદ કોણે નહીં માણ્યો હોય? ગુજરાતમાં વર્ષોથી મોસંબી અન્ય રાજ્યોમાંથી આવે છે, પરંતુ ગુજરાતમાં એવા જૂજ સાહસિક ખેડૂતો છે જે આવી ખટમધૂરી મોસંબીની ખેતી કરે છે. લીંબુ વર્ગમાં આવતી મોસંબીની ખેતી મહેનત માંગતી ખેતી છે, પરંતુ હિંમતનગરના રફીક અલી ઇબ્રાહીમભાઈએ હિંમત કરીને આજથી બાર વર્ષ પહેલા મોસંબીની ખેતી કરીને નવું સાહસ કર્યું હતું. છેલ્લા વીસ વર્ષથી બાગાયતી ખેતી કરતા સાહસિક ખેડૂતે દાડમની સાથે મોસંબીની શરૂઆત કરી હતી. આજે મોસંબીની ખેતીમાં તેમને મીઠા ફળ મળી રહ્યા છે. રફીકભાઈની ખેતી જોયા પછી વીસથી પચીસ ખેડૂતો આ ખેતી તરફ વળ્યા છે.
અમારા ગામ મહેરપુરાની અંદર વીસથી પચીસ ખેડૂતે મોસંબીનું વાવેતર કરેલ છે. અંદાજિત સોથી સવા સો વીઘા વાવેતર છે મોસંબીનું. આ હાલ આપણે મોસંબી જે જોઈ રહ્યા છે એ પાંચ વર્ષ પહેલાં એનું સોઈંગ કરેલું હતું. પાંચમા વર્ષે આ પ્રથમ ક્રોપ છે. એક વર્ષે એનું વીસથી પચીસ હજાર રૂપિયા ખર્ચ થાય છે અને મોસંબીની ઇન્કમ વીઘા એંસી હજારથી એક લાખની આવક થાય છે. આમાંની ખેડૂતને ફાયદો કે બાગાયતી, મારે આખું ગામ ટોટલી છેલ્લા પંદર વીસ વર્ષથી બાગાયત તરફ જ ખેતી ચાલે છે. મોસંબી છે, જામફળ છે, દાડમ છે, ડ્રેગન ફ્રૂટ છે. આ રીતે ટોટલી બાગાયત ખેડૂત જ પાક તરફ વળેલો છે, જેથી કરીને બાગાયતમાં કોમર્શિયલ કરતાં થોડો ખેડૂતને પૈસા વધારે મળતા હોય છે. મારા જોડે વીસ વીઘામાં મોસંબી છે, એટલે વીઘા એંશીથી લાખ રૂપિયાનું ઉત્પાદન થાય છે. કિલોના સત્તરથી વીસ રૂપિયા કિલો મોસંબી માર્કેટોમાં વેચાય છે હોલસેલ.
મહેરપુરાના રફીક અલીએ વડીલોપાર્જિત જમીનમાં પરંપરાગત થતી બટાકા, મગફળી, શાકભાજીની ખેતી છોડીને લાંબા ગાળાની બાગાયતી ખેતી તરફ નજર દોડાવી. વીસ વર્ષ અગાઉ દાડમનું વાવેતર કરીને શરૂઆત કરી હતી.
એ પછી તેઓએ મહારાષ્ટ્રની મોસંબીના રોપા મંગાવીને નવું સાહસ કર્યું. મોસંબીમાં વીસ ફૂટ બાય પંદર ફૂટના અંતરે વાવેતર કર્યું છે. એ સમયે એક રોપો સો રૂપિયાના ભાવે ખરીદીને લાવ્યા હતા. એક વીઘામાં અંદાજિત સિત્તેર જેટલા રોપા વાવ્યા છે. મોસંબીમાં ફ્લાવરિંગ પછી અંદાજિત સાતથી નવ મહિને ફળ પક્વ થાય છે. મોસંબી એ લાંબા ગાળાનો પાક ગણાય છે. મોસંબીમાં પ્રથમ પ્રયાસમાં સફળ થયા પછી છ વર્ષ પહેલા વાવેતર વધાર્યું હતું. હાલ વીસ વીઘા જમીનમાં મોસંબીનો પાક લહેરાઈ રહ્યો છે. મોસંબીમાં માવજત. મોસંબી એ ઓછી માવજતે તૈયાર થતો પાક છે. મોસંબીના પાકમાં વર્ષમાં બે સમય ફાલ આવતો હોવાના પગલે ઉત્પાદન સારું મળે છે. ચોમાસું પૂરું થયા પછી મોસંબીના છોડની આસપાસ ગોળ કરીને છાણિયું ખાતર ભરવામાં આવે છે. આ સાથે જ જૈવિક બેક્ટેરિયા પણ આપવામાં આવે છે. ખટાશ ધરાવતો છોડ હોવાથી આમાં રોગ જીવાતની સમસ્યા બહુ જ ઓછી નડે છે. છોડના સારા ગ્રોથ અને ફળના વિકાસ માટે શિડ્યુલ બનાવીને ડ્રીપમાં ખાતર આપવામાં આવે છે. ઉનાળામાં જો મોસંબીનો પાક તૈયાર થાય તો તેના ઊંચા ભાવ મળે છે, પરંતુ આમાં પાણીના શિડ્યુલ ઉપર ખાસ ધ્યાન આપવું પડે છે. મહેરપુરામાં ખેડૂત પરંપરાગત ખેતીને તિલાંજલિ આપીને હવે બાગાયતી ખેતી તરફ વળ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં અંદાજિત બસો પચાસ વીઘામાં મોસંબીની ખેતી થાય છે.
સાબરકાંઠા જિલ્લામાં મોસંબી પાક ખાસ કરીને ઇલોલ, મહેરપુરા આસપાસના જે હિંમતનગર તાલુકાના જે ગામો છે ત્યાં ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યાં લગભગ સોથી સવાસો વીઘાની અંદર વાવેતર છે અને છૂટું છવાઈ બીજું પણ સો એક વીઘાની અંદર વાવેતર ગણીએ તો જિલ્લાની અંદર અઢીસો વીઘા જેટલું મોસંબીનું વાવેતર જોવા મળ્યું છે. હવે જો મોસંબી પાક તરફ કેમ વળ્યા બાબતે જો વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રોને ઓછા સમયમાં પાક ઊભો થાય છે, સાથે આની અંદર માવજત બહુ પ્રમાણમાં ઓછી જરૂર પડે છે. લીંબુ વર્ગનો પાક છે એટલે એની અંદર બીજા કોઈ પ્રશ્નો હાલ પૂરતા જોવા મળતા નથી. પાણીની જરૂરિયાત એક રહે છે અને વર્ષની અંદર બે વખત ફાલ આવે છે. બે વાર ફાલ આવવાના કારણે શું થાય છે કે ભાવ પણ ખેડૂતો મિત્રોને સારા મળી રહે છે. જો ઓફ સિઝન હોય અને જો મોસંબી આવી ગઈ હોય તો એ સમયમાં પંદરથી વીસ રૂપિયા સુધી પણ એક ભાવ મેળવતા હોય છે. આમ વીઘે જોઈએ તો વીઘે લાખ સવા લાખ કે સારું જો માવજત કરી હોય તો વીઘે દોઢ એક લાખ રૂપિયા સુધી પણ એ લોકો આવક મેળવતા થયા છે. અને એની સામે ખર્ચ ગણીએ તો વીસ પચીસ હજારથી વધુ ખર્ચ વીઘે થતો નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો સાબરકાંઠા જિલ્લામાં મોસંબી પાક તરફ વળ્યા છે અને નવું વાવેતર પણ દર વર્ષે વધતું જ જાય છે એવું અમારા ધ્યાન પર આવેલું છે.
મોસંબીનું વાવેતર કર્યા પછી લગભગ પાંચ વર્ષે પદ્ધતિસરનું ઉત્પાદન ચાલુ થાય છે. ત્યાં સુધી વચ્ચે આંતરપાક લઈને ખેડૂત પોતાની આવક ચાલુ રાખે છે. મહેરપુરાના રફીક અલીએ શરૂઆતમાં દસ વીઘામાં મોસંબીનું વાવેતર કર્યું હતું, જેમાં પાંચમા વર્ષે પ્રતિ ઝાડ ચાલીસ કિલો ઉત્પાદન લીધું હતું. હાલમાં જૂના ઝાડમાં એક છોડ ઉપરથી સવાસો કિલો જેટલું ઉત્પાદન મળે છે. હાલમાં મોસંબીના પ્રતિ કિલો સત્તરથી પચીસ રૂપિયા ભાવ મળી રહ્યા છે. એવરેજ એક વીઘામાં એંસી હજારથી એક લાખ રૂપિયાથી વધુની મોસંબીનું વેચાણ મળે છે.
વર્ષભર મોસંબી પાછળ એક વીઘે અંદાજિત વીસથી પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે. રફીકભાઈ બાગાયતી ખેતી સાથે દસ જેટલા લોકોને રોજી રોટી પૂરી પાડે છે. પરંપરાગત પાકના બદલે બાગાયતી ખેતીમાં સારી કમાણીથી ખેડૂતો આ ખેતી તરફ વળ્યા છે.
એમાં અમે પહેલાં વંશ પરંપરાગત ઘઉં, મકાઈ, રાયડો, બાજરી એવું વાવેતર અમે કરતા હતા, પરંતુ છેલ્લા વીસેક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે. એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં. એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે. પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું, આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે. એટલા માટે અમારું વીસ એક વર્ષથી અમારું લગભગ એંસી ટકા ગામ બાગાયત તરફ વળી ગયેલું છે. એમાં મોસંબી છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા. એટલા માટે અમને આમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે. એમાં મહેરપુરાના ખેડૂતોએ કરેલા મોસંબીના સાહસ થકી માતબર ઉત્પાદન લઈને અન્ય ખેડૂતો માટે રાહ ચીંધ્યો છે. હિંમતનગરથી સતીશ રૂપાલી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.
GSTV ના ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આ વખતે બસ આટલું જ. વધુ નવા પ્રગતિશીલ ખેડૂતોની વાત લઈને ફરી મળીશું કૃષિ વિશ્વમાં. નમસ્કાર.